ઘર ઘરની ભવાઈ.
લત્તુ, એ લત્તુ,
શું છે સંજય?
મગ લાવો બાફેલા હેડો મારા.
તને છે ને કશું ખાવાનું મળશે નહીં. ટાઈમ વગરનું ખાઈ ખાઈને છે ને ખોટી ચરબી બતાવતો થઈ ગયો છે તું.
નહીં મળો એટલે?
એટલે નહીં મળે. એ શાંતિ, ખોટી હોશિયારીઓ મને ના બતાવતો. તારા માટે તો લાકડી તૈયાર જ રાખી છે. એક પડશે ને બરડામાં તો બધું ભાન થઈ જશે.
જોઈ મારી તાકાત?
જોઈ તારી તાકાત, પાપડ તોડ પહેલવાન. અને છે ને ખોટી ખોટી હોશિયારીઓ લેઘાભાઈ ને અને ગોવા કાકાને બતાવજે, મને નહીં. બેચારાને ફ્રેક્ચર કરીને મૂકી દીધું છે. તો શાંતિથી બેસી જા ને સંજય, બેસી જા. ખોટી ખોટી ચરબી કરે છે નવરો બેઠો. તું એક કામ કર, નીકળ અહીંથી, જતો રહેજે, જા, ઘરે આવતો જ નહીં. પેલું લાકડી લાવતો, આનો પાવર ઉતારી લાવ. લે લે, ઉડ તો કાગડો. વાગ્યું તો શું કામ એની સામે આવે છે? બેસી જજે તુંય.
અલ્યા હું કરવાનો છો છે તું? આ ધતિંગ કઈ મિલે તું? ઝાલી છે ધતિંગ.
બાપા, આ ધતિંગ ચાણા જ મેલાશી જાણે એક જ ફેટ તમોન મેલે અને એકી ફેટે તમે લોબા હોટ થઈ જાઓ અને તમને મારી ફેટ વાગશે ને તાણા આ બધું છોડી દઈએ.
તારામ શક્તિ જ નહીં. હું તું ફેટ મારે મને હું વાગે? એ અલ્યા ઝપી જા, ઝપી જા. મેં ખબર જીડીએ જીડીએ માર્યો હમણાં. મથીન લેબડા પર જઈને દાંતન લાયો હું. કદી દાંતન લાયો છે તું ઘેર?
બોક્સરો દાંતણ ના કરું બાપા, બ્રશ કરું બ્રશ.
જે હોય ને સીધો ઉભો રે, સીધો પર શું કોમ છે કે હું સર્યા?
બોક્સરો સીધા ના ઉભા રહો
અલ્યા મને તો આ ભૂત પેઠું છે. શું છે કે બોલ, શું છે?
બાપા. 2000 રૂપિયા લાવો.
શું કરવા છે?
કોઈ કન ટાઈગર લખાવું છે, કોઈ કન લાયન લખાવું છે.
તારામાં સિંહનો લક્ષણ નહીં કે વાઘનો લક્ષણ નહીં, ગધેડાનો લક્ષણ છે.
બાબા ડોંકી કીધું મને.
તારે હું કહું તને?
મને ડોંકી કીધું.
ડોંકી ડોંકી તું
હું ડોંકી નહીં બાપા, હું શી છું શી.
જોઈ સિંહ નહીં.
2000 રૂપિયા લાવો.
નહીં હાલવા, જા, નહીં હાલવા.
નહીં હાલવા?
ના.
લખાઈને લાવું.
લખાય લખાય હે લખાય, હું જોઉં હે લખાઈ લાય. શિવર ચોથી વના વરગાડ પેઠું છે, બસ બોડી બોડી બતાય બતાય કરે છે આખો દાડો.
એ બુની, એ બુની, મારા આ સાયકલ લાવી છે.
ભઈલું, એ સાયકલ મોંઘી આવે, ના લવાય એવી.
ના બુની, મારા આ સાયકલ લાવી છે, મને લઈ ગયા.
સારું, બતાવ તો કેટલી કિંમતની છે? 4000ની છે ભઈલું.
ના, મારો જુઓ, મને લઈ ગયા.
હા સારું, વાંધો નહીં, હમણાં બાપુજીને આવવા દે, આવે ને એટલે પૈસા લઈને પછી આપણે બજારમાં જઈએ.
એ હારું.
ના હતી.
લેવો દાદા મેં લઈ બધું.
લાવો.
પેલા નાથમાં ના આવે, રસ્તામાં બે દાદા ફાંસી છે ને.
સારું.
વ્યવસ્થિત મેલો.
હા, મૂકું છું બાપુજી. બાપુજી,
હા,
મને 5000 રૂપિયા આપો ને, બજારમાં જવું છે,
શું કરવા છે તમારે?
કામ છે થોડું, આપો ને.
પેલો હમા મારે તમારો ઘરવાળો એ કે છે 2000 લાવો અને તમે 5000 લાવો, ચોથી લાવો હું પૈસા? પછી કોઈ ઝાડ છે ખંચેરી ખંચેરી આલું હું તમને?
સંજય પૈસા માંગે તમારી પાસે?
પૈસા માંગ્યા 2000 રૂપિયા કે લાવો.
શું કરવા છે એને?
ઓય વાઘ દોરાવો છે, ઓય સિંહ દોરાવો છે, સિંહ હજારા જેવા મંડ્યા છે. બોક્સરનું ભૂત વળગ્યું છે આમ આમ આમ.
એ બધું જે હોય એ સંજયને ના આપતા, એ કઈ ટેટુ કરાવવું સારી વાત નથી. મને આપો ને, મારે કામ છે, બજારમાં જવું.
તમે હમણાં હા ખાઈ દો, 10 દાડે ભેંસોનો પગાર થાય ને તો આલું છું. હવે 10 દાડા હા ખાઈ દો, આખો દાડો પૈસા જ પૈસા પૈસા જ પૈસા, તોથી લાવવાના મારા પૈસા.
સારું,
લોહી પીજો.
નહીં બુની, મને સાયકલ લાવી છે. અરે સાયકલ લાવી, મને લઈ ગયા.
પેલું શાંતિથી બેસી જાય, 10 દિવસ પછી લાવીએ છીએ. ચલ
મારે સાયકલ જુઓ.
જા રમવા. અડીસ ને બોલશે બાપુજી.
ભત્રીજા, આ સો એટલે શાંતિથી તો તારું જો.
કાકા, આમ પેલો આવશે જ કાકા.
તારા તોડીને એક રોડો ઠોકજે કે માથામાં.
પણ કે રીતે મેલું?
નહીં આવે તો તાર નહીં આવો. ચિંતા કાકા હું જ અને હું પેલા હેતરમાં જઉં છું.
કાકા, પેલા હરખું તો કરા મોસો યાર, એટલે તો
બસ શાંતિથી હું પેલા હેતરમાં જઉં છું.
પણ કાકા.
અલ્યા નહીં પીવા નહીં આવે એકણ.
એ મિત્ર, મારાથી આટલો બધો ઉલ્યા બીવાયું નહીં મારું.
નહીં મારું, નહીં મારું, નહીં મારું કરીને તો મારા બે હાથ ફ્રેક્ચર કરી દીધા સંજય તું.
લેગા, મારામાં તાકાત નહીં.
તારામાં તાકાત નહીં હોય ને, આ મારા બે ભાગ્યા છે.
લેગા, બધાને વાગે છે, મારા બાપાને જ વાગતું નહીં. પણ મારા મારા બાપાને બતાવી દેવું છે કે હું એ તાકાતવર છું. શું કરવું પડે કેજી?
તારા બાપુ બે કુસ્તી રમો.
કુસ્તી? કુસ્તી તો લેગા હું ના ગોઠું, રગ દોડી નાખું મારા બાપા. કુસ્તી રમે, કુસ્તીમાં પાડી દઉં. લેગા, ઓય લાઈન રખાવાનું નોયા ટાઈગર. ના મારું, તું મારો મિત્ર, હું મારતો.
આ મિત્ર હોત તો બે ભાગ્યા ના હોત. આમ તો બાબુ અંકલ બરોબર નો રગ દોરું ને, બે હાથ ભાગી નાખે ને તારે મન મજા આવે, તારે મને ચરબી ઓછી થાય.
લેગા,
હું જા.
ટેટુ વાળો તારો કોઈ ભાઈબંધ ખરો? મારે ટેટુ દોડાવવું.
હું તો ટેટુ દોરાયેલું છે, મને ખબર હોય કોઈ નહીં જાણતું હોય તી.
ઘેર દોડાઈ દઉં.
એ સંજય,
બોલો ગોકા.
શું થઈને આવ્યો?
લેગા જોડે ગયો તો.
લેખાન ફેટ તો નહીં મેલી કા?
ના ના મારું ગોવા કાકા, નહીં માર્યું.
નકર બે હાથ તો ભાજી નાખ્યા પાછા.
ના મારું ગોવા કાકા, મારો મિત્ર લેગો. ગોવા કાકા, બપોરે આવો હમણાં ઘેર જોવા.
હું વિડીયો લાયા છો, કેશીટ લાયા છો?
ના, મારા બાપા બેવાની કુસ્તી. આવો.
ઓનો તો બરોબર રગદો રહ્યો હોત ને બાબુભાઈને, તાણું આનું મન વળશે. ના ના, શાનનું ચાલ્યું છે, જોડે ભૂત વળશે એમ. પકડો કે પાવરા, ખબર પડે હેતરમાં તાકાત તો હેતરમાં વતાવવાની છે, એ ઘેર નહીં વતાવવાની બધાને. ના ના, જેના તેના ઉપર બધું કરી રહ્યા છો ખેલ.
એ સંજય, તે બાપુજી પાસે પૈસા કેમ માંગ્યા હતા?
ટેટુ દોડાવવા તો એમ.
એ ટેટુ બેટુ નથી કરાવવા, રેવા દે. મારા ભૈલુને સાયકલ લઈ આપવી છે. મેં બાપુજી પાસે પૈસા માંગે કે બાપુજી મને 5000 આપો, તો કે સંજય પૈસા માંગે. તારે શું કેમ માંગવા પડે?
મારે ટેટુ દોડાવવાનું, એ સાયકલ નહીં લાવવાની.
એ રેવા દે ને, ખોટી હવાબાજી કરવાની રેવા દે, સારું ના લાગે બધું. પેલા મારા ભૈલુની સાયકલ આવશે.
ટેટુ દોડાશે પેલું.
એટલે મારે કંઈક વસ્તુ લાવવાની એટલે વચ્ચે તું તો ઊભો ને ઊભો જ હોય છે ને હંમેશા. એ રેવા દે, કાબર ચિત્ર કામ નથી કરવા તારે. શેના ટેટા બનાવે છે તારે?
જોવે ધૂળ ઉડી. માસ બોલો માસ.
રેવા દે ને, રેવા દે ને, કઈ વસ્તુ
બાબા, એ બાબા, બાબા
જતી જને જતી.
હું છે લ્યા? હું છે? હું છે કે
તૈયાર થઈ જાઓ,
શું કરવા માટે?
તૈયાર થઈ જાઓ. આપણો બેન કુસ્તી રમવાની છે, કુસ્તી.
કુસ્તી રમવાની છે?
આઈ જાઓ,
નહીં પહોંચે કે લ્યા?
આઈ જાઓ, રગદોળી નાખું.
એ હું તને કહું છું, ખોટી હવાબાજી રહેવા દે. ક્યાં બાપુજીને સંજય, તું ક્યાં ખોટો છે ને, ભાગી ભાગી જઈશ. કાં તો તું ભાગીશ કાં તો બાપુજી ભાગશે. સેવા તો મારે જ કરવાની ને. હું થાકી જઈશ આખો દિવસ આમથી આમ દોડ્યામાં. વહુ હાલ આવજો, લત્તુ હાલ આવજે. રહેવા દે, બેસ ઘરમાં.
એટલે તમે સંજય સમજો છો? સંજય જેવો દેવો, સંજયમાં તાકાત નહીં.
હા, એને રહેવા દે, તાકાત છે તારા.
અલ્યા ઝપી જા કે ને
આઈ જાઓ ફટાફટ આવો, હું રિંગ બનાવું.
એ બેસ ને.
નહીં પહોંચે કે મને?
તમે આવો ફટાફટ, હું રિંગ બનાવીને તૈયાર કરું.
અલ્યા ઓને હું કેવું મારે?
અને તારે સેવા છે ને ઓની કરવાની, મારી કરવાની નહીં થાય, ચિંતા ના કરી. બાપા તમે પૈસા નહીં આલો ને તો ટેટુ તો હું દોડાઈને દે. લત્તુ હમણાં હે ને બોલ પેનથી મારે ટેટુ દોર દે.
એટલે દોરવાનું શું છે એમ કે તો?
ઓય વાઘ લખાવાનું અને ઓય લાઈન.
ગજારા ઉપર વાઘનું ચોપડું નાખવાથી ગજારો વાઘ ના બને લ્યા. સોનો મને ઝપી જા.
મેદાનમાં આવી જાઓ કુસ્તી લડવા, ખબર પડી જાય કોણ ગધેડું છે ને કોણ વાઘ છે.
એ કુસ્તી વુસ્તી નથી લડવી, ઘરે બેસ. એ રોટલી બનાવી આપું છું, ખાઈને સુઈ જા.
ના આવી જાઓ, હું રિંગ બનાવીને તૈયાર રાખું. હેડો.
લત્તુ, ઓનો અભિમાન તો મારે ઉતારવું જ પડશે
એ બાપુજી તો ગાંડો છે, તમે વાત મૂકો ને.
અને એના ગોળી ગોળનો મોડે થવું પડશે. એને ખબર પડે એની આ ચરબીનું ભૂત નીકળી છે ને આમ આમ એનું કાઢી નાખું હું.
ક્યાંય જવું નહીં બાપુજી, બેસો શાંતિથી, શાંતિ શાંતિ રાખો, બેસો.
લલકારે છે, મને લલકારે છે.
એ તો ગાંડો છે બાપુજી, તમે ડાયા છો.
હું તો ડાયો છું, પણ આ ગોડો જો ને લલકારે છે મને.
એને જવા દો, એનું છે ને બોક્સિંગ નું ભૂત ઉતરશે ને એટલે આપ મેળે શાંત થઈ જશે. ત્યાં સુધી તમે શાંત બેસી રહો.
એક વાર ચરબી તો ઉતારું ઉતારું ઉતારું.
મારે કોને કોને સમજાવવાનું? ભાઈ તું ઘરમાં બેસ તો બેના વચ્ચે તું ક્યાંક લેવાઈ જઈશ.
સંજય, શું કરે છે?
રિંગ બનાવું, રિંગ કુસ્તીની. હમણાં નતું કીધું કો કાકા?
ઓ
આઈ જાઓ ફટાફટ ખાઈને તરત જોવા.
અરે વાંધો તો હા, છોકરું ઉઠાયું કોમ પડી ગયો છે કહું.
આજ મારા બાપાને બતાવી દઉં કે મારી કેટલી તાકાત છે.
બહુ બેટા કયા બાબુભાઈ?
આવો ગોવા કાકા. બાપુજી અંદર ટીવી જોવે છે. બાપુજી, આ ગોવા કાકા આવે છે.
હા, આવું.
એ
તમારે જે ચેનલ ચાલુ કરી કરો હો, તે તો જોયા કરો. કાર્ટૂન જુઓ તો કાર્ટૂન જુઓ. એ આવો ગોવા ભાઈ,
બહુ
જમ આયા હતા.
ખેતરમાં ગયો તું પણ ઇધર નીકળે એટલે તમારે તો પેલો રિંગ બનાવવા છે ને કુસ્તી માટે.
હા, એ તો ગોડો છે, કરે એકલો કુસ્તી કરવી હોય તો એના
કે જોવા આવજો ને
કના અંગાથી.
તમારા અંગાથી.
હું તો એના અંગાથી કરતો છું. આટલી ઉંમરમાં તો ભાગી જાય હાથ પગ તો. એ તો ગોડું છે, તે કર્યા કરે. એકલો કર કુસ્તી કરે જા, એકલો લડે જા.
લો ગોવા કાકા,
તમે જવાના છો તે?
ના ભાઈ, મારે નહીં જવાનું. એ ગોડાના ગઈ મારા ગોડું નહીં થવાનું. એ આવ્યો તો
બાપા, આ રિંગ તૈયાર થઈ છે, આઈ જાઓ હેડો, આઈ જાઓ હેડો. ખડા ખબર પડે કેટલા તોલે મણ થાય.
તું તા એકલો કર જા, ઈકાને જઈ રિંગ
બીવાઈ ગયા?
નહીં બીવાના. અમે તો
આઈ જાઓ તણ,
બાબુભાઈ તે આબાદ દેજો.
દૂર રહેજો મારાથી.
ઝપી જા કે હું કામ કરે છે.
આઈ જો, ખબર પડે એક વખત.
અલ્યા મુયા તારો બાપ છું, તું હું મને લલકારે છે?
આઈ જાઓ,
હેડ તાને
અરે બાપુજી, સંજય તો ગાંડો છે, તમે ડાયા છો, રવા દો, નથી કરવી કુસ્તી. જપી જાને
આઈ જાઓ.
લે હેડ, આવું છું જા.
બાપુજી, નથી જવું, રહેવા દો.
જવું છે, આજનું ભૂત ઉતારવું છે મારે.
એને બુદ્ધિ નથી બાપુજી, તમારામાં તો છે.
આવજો પાછા ફરી ના જતા.
અલ્યા ના ફરી દઉં, હું એ તારો બાપ છું, ના ફરું. આજ ઓની ચરબી ઉતારી મેલું તાણે.
બાબુભાઈ બેહોક.
બાપુજી
નહીં બેહું ગો ભાઈ, આજ એની ચરબી ઉતારવી મારે.
ખોટું વાગશે તો ભાગી જશો, રહેવા દો.
કો તો એ નહીં કો તો હું નહીં, બેમાં એક તો ભાગી જઈએ આજ. એને ખબર પડે આજ ગોવાભાઈ.
આવું ના બોલાય બાબુભાઈ,
આ તાણે એક મહિનાથી ચાલ્યું છે આમ આમ આમ, ખેતરનું કામ નહીં કરતો. લેડો ગોવાભાઈ, તમે હેડો જોવા હેડો.
જવું પડશે.
સાચેમાં લડશો? એ ચાલ ભઈલું, ચાલ ચાલ ચાલ, કુસ્તી જામે ચાલ.